સુરતના યુવા ઉદ્યોગ સાહસિક સતી સિરપરા સંચાલિત ઇવેશ ફાઉન્ડેશન દ્વારા ગત પંદર જૂનથી પંદર ઓગસ્ટ સુધીના ટૂંકા સમયગાળામાં એટલે કે બે મહિનામાં અગિયાર હજાર વધારે વૃક્ષો વાવી ચાર ચાર સિદ્ધિઓ હાંસલ કરી ઇવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હેપરાના વૃક્ષારોપણના ભગીરથ કાર્યની નોંધ લઈ ગોલ્ડન બુક વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ એશિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડ અને રેકોર્ડ બુકમાં નામ ઉમેર્યું છે સુરતનું અને ગુજરાતનું નામ રોશન થયું છે સતીષ શેરપરાએ જણાવ્યું હતું આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે હંમેશા પોતાના વક્તવ્યમાં બાબત રાખે છે કોરોના કાળ દરમિયાન ઓક્સિજન બાબતે વિશ્વભરમાં વૃક્ષોના વાવેતરને જતન માટેની બાબત સૌથી આગળ ઉભરીને આવી છે અમે આ વર્ષે યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડના ડિરેક્ટર અશ્વિનભાઈ સુદાણીના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં એક હજાર એકસો અગિયાર વૃક્ષના વાવેતર જતન માટે સંકલ્પબદ્ધ થયા છે કાર્ય પૂર્ણ થતા ચાર વર્લ્ડ રેકોર્ડ એનાયત થઈ રહ્યા છે જેનું અમને ગૌરવ છે રામાયણ મહાગ્રંથમાં આવતા કિસ્કોલીના પ્રસંગને ધ્યાનમાં રાખી વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગના પડકારને પહોંચી વળવા શરૂઆત કરી

સાથે સાથે અન્ય ત્રણ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના રિપ્રેઝેન્ટેટિવ તરીકે મારે અહીંયા હાજરી છે ખાસ કરીને કંપની ડિરેક્ટર છે છે એમને સમાજ માટે માટે રાષ્ટ્ર કંઈ હતું મારી સાથે મારા મિત્ર પણ મેં એમને ગાઈડ કર્યું કે ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન અત્યારે સૌથી મોટો છે અને આપણા વડાપ્રધાન શ્રી વિશ્વના જે પણ દેશમાં જાય છે ત્યાં આગળ ગ્લોબલ વોર્મિંગને લઈને સૌથી વધારે ચિંતા વધારે તેઓ કરતા હોય છે આ સિવાય કોરોના કાળમાં આપણને ખ્યાલ આવ્યો ઓક્સિજન આપણા માટે ખૂબ મહત્વનો છે ઓક્સિજન આપણે જાણીએ છીએ કે વૃક્ષોમાંથી મળે છે એટલે જે પ્રકારના વૃક્ષોમાંથી ઓક્સિજન મળે એ પ્રકારના વૃક્ષોને સુરત શહેરની અંદર વધુમાં વધુ વાવેતર કરવું જોઈએ એવું અમે આયોજન કર્યું અને અગિયાર વૃક્ષોનું વાવેતર કરવું અને એને ઉગાડવા માત્ર વાવવું એવું નહીં આવું નક્કી કરી અને સતીષભાઈ રૂપિયાને અમે ગાઈડન્સ આપ્યું સાથે સાથે ગોલ્ડન બુક એશા બુક અને ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ સાથે મીટિંગ કરી અને એમની સાથે ચર્ચા કર્યા પછી

ચારે ચાર વર્લ્ડ રેકોર્ડ સંસ્થાએ આનું ચેક કર્યું અપ્રુવલ આપ્યું અને ત્યાર પછી આજે એ ચાર વર્લ્ડ રેકોર્ડ સતીશભાઈ હિરપ્રા અને એમની કંપનીની ટીમ ને સુરશ શહેર ને શું ગુજરાતને ગૌરવ થાય તો ચાર વર્લ્ડ રેકોર્ડ આજે સુરત શહેરને નવા મળ્યા છે જે આપણા માટે ગૌરવની વાત છે થેન્ક યુ પ્રતિશ હિરપ્રા ઇવેજ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ ના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આ વૃક્ષારોપણ નો કનસેપ્ટ હું એક આર્ટિકલ વાંચતો હતો ત્યારે એ આર્ટિકલ માં એવું હતું કે આવનારા વારસા લોકો પૈસા ધન દોલત વારસો આપે પણ એક નાની હેડલાઇન મને ટચ કરી ગઈ કે આવનારા વારસા ને વૃક્ષો કોણ આપશે આજે એક કન્સેપ્ટ થી મે વૃક્ષારોપણ નો કાર્યક્રમ કર્યો એ વૃક્ષારોપણ ના કાર્યક્રમ માં મારી ટીમ અને કહેવાય ને કે મારી કંપની ના અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે મળીને અગિયાર હજાર એકસો અગિયાર થી વધુ વૃક્ષો વાવીને આજે અમને ચાર ચાર રેકોર્ડ પ્રાપ્ત થયા એ બદલ હું એસએમસી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સ્ટેટ માટે એક ગૌરવ અનુભવું છું થેન્ક યુ આ મારી ટીમ ને અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે કે હતી પણ વરસાદ ગયા અમે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પાણીના ટેન્ક મગાવીને પાણીની વ્યવસ્થા કરી અને વૃક્ષ નો ઉછેર કર્યો બ્યુરો રિપોર્ટ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે